વડીલોએ જણાવેલા બીમારી દૂર કરવાના ઘરેલું ઉપાય. એક. રગડા પેટીસની પેટીસને તવા પર શેકતા પહેલા તવા પર તેલ લગાડવું તેમજ પેટીસ તેલમાં બોળીને તવા પર મૂકવી અને શેકતી વખતે જરૂર પડતું તેલ નાખવાથી પેટીસ ક્રિસ્પી થાય છે. ઠંડી પણ સારી લાગે છે. બટાકામાં માવામાં આરાલોટ નાખવો. બે. દાંતે મીઠું ઘસવાથી દાંતમાંના કીટાણુ નાશ પામે છે. ત્રણ. એરડિયાના પાન સાંધાના દુખાવા પર વાટીને લગાડવાથી ફાયદો કરે છે. ચાર. એક બ્રાઉન બ્રેડને દૂધમાં ડૂબાડી તેને ચહેરા પર હળવો રગડવો. ત્રણ મિનિટ બાદ ચહેરો ધોઈ નાખવો. ત્વચા નિખરશે. પાંચ. અપચામાં આદુનો રસ મધમાં ભેળવી પીવાથી ફાયદો થાય છે. છ. ભોજન બાદ વરિયાળી ચાવવાથી મુખ દુર્ગંધ દૂર થાય છે. સાત. તલ, બદામ અને સરસવનું તેલ ભેળવી ધીરે ધીરે માથા તથા કપાળ પર મસાજ તરીકે લગાડવાથી માથાના દુખાવાથી રાહત થાય છે. આઠ. પાઇલ્સના દર્દી માટે પણ પપૈયાના પત્તાનો રસ ખૂબ જ ફાયદાકારક છે. કાચા પપૈયા ખાવાથી આંખોની રોશની તેજ થાય છે. તેમાં ભરપૂર માત્રામાં કેરોટીનોઇડ હોય છે, જે શરીરમાં વિટામિન એ બનાવે છે. તેનાથી આપણી આંખો સ્વસ્થ રહે છે. નવ. વિટામિન અ અને સીથી ભરપૂર તાંજળિયાની ભાજી લાંબા સમય સુધી ખાવાથી આંખો સ્વસ્થ રહે છે. તમારી આંખોને સ્વસ્થ રાખવા માટે તમારે તાંજળિયાની ભાજીની પણ ખાવી જોઈએ. દસ. ડાયાબિટીસના દર્દીઓએ કાચી હળદરનું સેવન કરવું જોઈએ. કાચી હળદર બ્લડ સુગર કંટ્રોલ માટે ફાયદાકારક છે. અગિયાર. વાળને ઘાટા બનાવવાથી લઈને પોષણ આપવા માટે સરસવનું તેલ ખૂબ જ કામ આવે છે. તેમાં રહેલા તત્વો વાળને હેલ્ધી રાખવાનું કામ કરે છે. બાર. લીમડો નવા વાળ ઉગાડવામાં મદદ કરે છે. સાથે જ તે તમારા વાળમાં ચમક લાવવાની સાથે સાથે તેને ઘાટા બનાવવામાં પણ મદદ કરે છે. આ સિવાય તે વાળમાં પ્રોટેક્શન લેયર બનાવવાનું કામ કરે છે. તેર. વજન વધારવા માટે તમે ચોખાને તમારા આહારનો ભાગ પણ બનાવી શકો છો. ચોખામાં કાર્બોહાઈડ્રેટ અને કેલરી વધુ હોય છે. આ તમને તમારા શરીરમાં કેલરી વધારવામાં મદદ કરે છે અને વજનમાં વધારો કરે છે. ચૌદ. મીઠાવાળા પાણીથી તમારા નવા કપડાને ધુઓ. તમારા નવા કપડાના રંગ નહીં ઉડે. પંદર. અપચામાં હરડે રામબાણ ઈલાજ છે. પેટના રોગોમાં તે ખૂબ જ લાભકારક છે. તે પેટ સાફ રાખે છે અને ખાવાનું પચાવવામાં મદદ કરે છે.
જમવાની દસ કે પંદર મિનિટ બાદ અડધી ચમચી હરડે સાદા પાણી સાથે લેવી જોઈએ. પેટની સમસ્યા દૂર થશે. સોળ. જો તમે હળદરવાળું ફેસપેક લગાવ્યું હોય તો તેને સાદા પાણીથી વ્યવસ્થિત રીતે ધોઈ લો. એ પણ ધ્યાન રાખવું કે પાણી ગરમ ના હોવું જોઈએ. નોર્મલ કે ઠંડા પાણીથી ફેસ ધોવો સારું રહેશે. સત્તર. નાગરવેલના પાન શરીરમાંથી ઘણી બીમારીઓ દૂર કરીને પેટને પણ સાફ રાખે છે. કારણ કે પાનમાં જોવા મળતા ઔષધીય ગુણો અનેક શારીરિક સમસ્યાઓની સારવાર માટે ખૂબ જ ફાયદાકારક છે. અઢાર. માસિક ધર્મમાં દુખાવાથી રાહત પામવા આઠથી દસ બદામ પાણીમાં રાતના પલાળવી સવારે તેની છાલ ઉતારી ચાવી ચાવીને ખાવી. આ પ્રયોગ માસિક ધર્મના પંદર દિવસ પહેલા કરવો. બદામને નિયમિત સવાર સાંજ નાસ્તા પહેલા ચાવીને ખાવી. ઓગણીસ. તવા પર પીઝા બનાવતી વખતે પીઝાના રોટલાને બંને બાજુએ માખણ લગાડી પહેલા એક બાજુએ બરાબર શેકવા. લાલાશ પડતા ક્રિસ્પી થાય પછી તેના પર મસાલો ભભરાવી નીચેની બાજુએથી રોટલો બરાબર શેકવો. વીસ. એલ્યુમિનિયમના વાસણમાંથી કાળાશ દૂર કરવા પાણીમાં ડુંગળી નાખી ઉકાળવું. એકવીસ. ખજૂરની ચટણી વાટતી વખતે તેમાં એક બે ચમચી પાણીપુરીનો મસાલો ભેળવવાથી ચટણીનો રંગ તેમજ સ્વાદ સારો થાય છે. બાવીસ. બ્રેડની બંને બાજુએ માખણ લગાડી શેકવાથી બ્રેડ ક્રિસ્પી થાય છે તેમજ સ્વાદ પણ સારો આવે છે. ત્રેવીસ. નારિયેળના પાણીમાં બે ચમચા ગુલાબજળ ભેળવી રૂથી ચહેરા પર ઉપરની તરફ રગડવું, ત્વચા મુલાયમ થાય છે તેમજ નિખરે છે. ચોવીસ. કંટોળાનું શાક બનાવતી વખતે તેમાં તજનો ટુકડો નાખવાથી શાક સ્વાદિષ્ટ થાય છે તેમજ જલ્દી રંધાય છે. પચ્ચીસ. મખાણાના બે ટુકડા કરી ઘીમાં સાંતળી તેમાં સ્વાદાનુસાર મસાલો ભેળવી ખાવાથી સ્વાદિષ્ટ લાગે છે. છવ્વીસ. ચોમાસામાં થતી સામાન્ય શરદીથી રાહત પામવા હુંફાળા દૂધમાં હળદર ઘી મેળવી પીવું. સત્યાવીસ. હુંફાળા પાણીમાં સૂંઠ મેળવી પીવાથી શરદીમાં રાહત થાય છે. અઠ્યાવીસ. તેલમાં લસણની કળી નાખી તેલ ગરમ કરી પગ પર માલિશ કરવાથી દુખતા પગને આરામ મળે છે. ઓગણત્રીસ. બટાકાના છુંદામાં થોડો સુરણ, કંદનો છુંદો તથા આરારોટ ભેળવી જોઈતો મસાલો કરી પેટીસની માફક તવા પર બેને બાજુ શેકી ઉતારી ખાવાથી સ્વાદિષ્ટ લાગે છે. ત્રીસ. પપૈયાનો ગર ચહેરા પર નિયમિત લગાડવાથી ત્વચા મુલાયમ થાય છે. એકત્રીસ. ચણાના લોટમાં ચંદન, હળદર, ગુલાબજળ તથા મધ ભેળવી મુલાયમ પેસ્ટ બનાવી ચહેરા પર અઠવાડિયે એક વખત લગાડવાથી ત્વચા નિખરી ઉઠશે. બત્રીસ. હોંઠ પર પડેલી તિરાડ ભરવા માટે આહારમાં ફળોનું પ્રમાણ વધારવું.
તેત્રીસ. હાથની સુદ્રતા જાળવી રાખવા માટે મલાઈમાં લીંબુનો રસ ભેળવી આંગળીઓ પર લગાડવું. આ નુસ્ખો નિત્ય સૂતા પહેલા અજમાવવો. ચોત્રીસ. દહીંમાં મરીનો ભૂક્કો ભેળવી વાળ ધોવાથી વાળ સ્વચ્છ થાય છે, ઉપરાંત મુલાયમ ઘાટા થાય છે. પાંત્રીસ. પાલક તથા ગાજર ઉકાલેલા પાણીને ફેંકી ન દેતા તે પાણીમાં મુલતાની માટી ભીંજવી ચહેરા પર લગાડવાથી ત્વચાને અધિક પોષણ મળે છે. છત્રીસ. દાડમના ફળની છાલનો ટુકડો મોંમાં રાખી ચૂસવાથી ઉધરસ મટે છે. સાડત્રીસ. કાંદાની ચાર ચીરી કરી બેહોશ માણસને સુંઘાડવાથી બેહોશી મટે છે. આડત્રીસ. કબજિયાતથી છુટકારો મેળવવામાં પણ દાળિયા ફાયદાકારક છે. ઓગણચાલીસ. સોપારીનું દરરોજ સેવન કરવાથી લોહી પાતળું થઈ કોલેસ્ટ્રોલ ઘટે છે. ચાલીસ. મરીના બે ત્રણ દાણા દરરોજ ખાવાથી કોઈપણ રોગ થતો નથી. એકતાલીસ. હાથ પગમાં ચીરા પડ્યા હોય, અળાઈ થઈ હોય તો એક ભાગ લીંબુનો રસ તેનાથી ત્રણ ગણું તલતેલ કે કોપરેલ મેળવી લગાડવાથી રાહત થાય છે. બેતાલીસ. લીમડાના પાન લઈ તેનું ચૂરણ રોજ છ મહિના સુધી લેવાથી સફેદ કોઢ મટી જાય છે. તેતાલીસ. ચોખાના ધોવાણમાં થોડી હળદર મેળવી ચહેરા તથા શરીર પર માલિશ કરી સ્નાન કરવાથી શરીર અને ચહેરાની સુંદરતા વધે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.